Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ઇતિહાસમાં પ્રથમ વખત ભરતી જનતા પાર્ટીનો ભગવો લહેરાયો. ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના બોર્ડ ઓફ ડાયરેક્ટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ સોળ બેઠકો માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હતી, જેમાં અગાઉ છ બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી. જ્યારે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે ગઈકાલે મતદાન યોજવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે વહેલી સવારથી મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મતગણતરીના અંતે ભાજપ પ્રેરિત પેનલના છ ઉમેદવારો વિજયી જાહેર થયા હતા, જ્યારે ખેડૂત હિત રક્ષક પેનલના ચાર સભ્યો વિજયી જાહેર થયા હતા. આમ, હવે ડભોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ઇતિહાસમાં પહેલીવાર બાર સભ્યો સાથે ભાજપે બહુમતી મેળવતા હવે ભાજપના સમર્થકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ભાજપના તમામ વિજેતા ઉમેદવારોને શુભેચ્છા પાઠવી હતી અને સન્માન કર્યું હતું.
આજે ચૂંટણીનું પરિણામ હતું. દસમાંથી છ બેઠકો પર આજે ખેડૂત વિભાગની ભારતીય જનતા પક્ષ પ્રેરિત પેનલ, સહકાર પેનલના ઉમેદવારો જીત્યા છે અને અગાઉ વેપારી મંડળ અને સહકારી ખરીદ વેચાણ મંડળીઓ એના બે, એમ કરીને છ અગાઉ અમારા બિનહરીફ હતા. આ રીતે સોળમાંથી બાર સભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈ આવ્યા છે અને પહેલી વાર ડભોઈ એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું આપના મારફત તમામ મતદારોને આભાર પણ માનું છું, અભિનંદન આપું છું. જે લોકો જીત્યા છે એ તમામને અભિનંદન. સામે ચાર જે છે એ ખેડૂત હિત રક્ષક સમિતિના છે. ખેડૂતોના હિતની વાત એ લોકો જ્યારે પણ કરશે ત્યારે એમની સાથે પણ અમે ઊભા રહીશું. ખેડૂતોના હિત માટે સંયુક્ત રીતે તમામ એપીએમસીના સભ્યો કામ કરશે એવી અપેક્ષા રાખું છું અને ફરીવાર આ તમામ જીતેલાને દિલથી અભિનંદન આપું છું. અને ફક્ત એપીએમસી જ ભાજપનું બાકી હતું, બાકી નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એ તમામ ઠેકાણે ભાજપનું શાસન હતું. એપીએમસી એક બાકી હતું. આજે એપીએમસી પણ ભાજપનું શાસન સ્થાપિત થયું છે, ત્યારે હું ડભોઈ નગર, ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને દિલથી અભિનંદન. આ જ રીતે ભારતીય જનતા પક્ષ સાથે રહીને આપણે આ વિસ્તારના વિકાસમાં સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના.